આવો મારો ખેતલ બાળો રાજા, મારો વીર વાસંગી રાજા. એ લડતા લડતા આવો આવો, એ બાપા રમતા રમતા આવો, હે મારો ખેતલ બાળો માંડવો. આન વગાડું મારી કોટડાના કોઠાર, પણ યગદી જળમાંથી દીધો મા ચામુંડા જવાબ. વાય મારી કાળિયા ભીલની ખાંડિયા તરહુળ વાળી દેવ ચામુંડા. મામા મામા જય હો મારી, જય હો મારી ચામુંડા, તારા નામની જય હો બાપ. ખરેડી વગાડું મારી ચામુંડા તારી ડાક, અન વગાડું મારી કોટડાને લઈ કોઠાર, પણ જળમાંથી જીજી જીજી જી જળમાંથી દીધો માં ચામુંડા તમે જવાબ. હે તેથી કોલે બંધાણી કાળિયા ભીલને દેવ ચામુંડા રે. મામા મામા એ વાલો વાલો લાગે માતાજી, હવથી હવાયો લાગે માં, એ લાગે માં. આમાં હીરનો હીડોળો ચામુંડમાં વાલો વાલો લાગે માં.
હા ભાઈ, હા મારો ધંધુકિયા પરિવાર. હા બાપ. ચામુંડ રમે માં, ચામુંડા રમે, ચોટીલા વાળી માં ચામુંડ રમે માં. એ ચામુંડ રમે માં, ચામુંડા રમે, ચોટીલા વાળી માં ચામુંડા રમે. મા મા જય હો મારી, હાય મારી ખોડિયાર બ્રહ્માણી, જય મારી. કાશીના ઘાટવાળી કહેવાય કાં તો ખેડ બ્રહ્માવાળી કહેવાય. એવી માં ભગવતી જગદંબા ઉજળા વાવટા વાળી મારી બ્રહ્માણી આવ્યા છે બાપ. કાચી માટીનો મારી કુંભ થાપ્યો, આનિયામાં નાવડા મેલાય નવ, પણ તે નાવડે જી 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 જી. હા હા ભુવા કલ્પેશભાઈ ભુવા થોરડી, સરવૈયા કલ્પેશભાઈ બાપભાઈ ભુવા ઓનલાઈન છે, વિડીયો કોલ કર્યો છે. આવતી ઓગણત્રીસ તારીખે થોરડીમાં માંડવો છે જેતિયા ઓડની માં મેલડીનો, ત્યાં પણ રાતે હું આવું છું. આવતીકાલે બિપિનભાઈ કટકિયાનો ભાવનગર કુંભારવાડા, ત્યાં પણ આવું છું. એટલે કલ્પેશભાઈ મને કીધું કે અરવિંદભાઈ થોડુંક કહેજો, ઓગણત્રીસ તારીખે એનો માંડવો, બધાને જાહેરમાં આમંત્રણ છે. એ બ્રહ્માણી રમે માં, બ્રહ્માણી રમે, કાશીના ઘાટવાળી બ્રહ્માણી રમે માં. કળસરિયા પરિવાર અનીડા પાંચસો ને એક રૂપિયો આપીને માતાજીનો માંડવો વધાવે. ધન્યવાદ. તમને આપ્યું હોય તો વાપરજો, પાછા ઘોર કરો, આપો, બધું અહીંયા રહેશે બાપ.
પધારો પધારો. અમારા હાણોદરથી દરબાર ડાયરો પધાર્યો, એકવાર તાળીથી વધાવો. અમારે ડીગભાના ભત્રીજા મયુરસિંહ ગોહિલ, એકવાર તાળીથી વધાવો. અને આખો ડાયરો પધાર્યો છે, ધન્યવાદ. મારી ઉમરિયા ગાળાવાળી મેલડીને લઈને આવ્યા છે, એકવાર તાળીથી વધાવો બાપ. ધન્યવાદ ધન્યવાદ. આ મયુરસિંહ એક તાળીથી વધાવો દરબારને બાપ. બાપો બાપો, પાંચસો પાંચસો ની નોટોની ઘોર કરી હો ભાઈ. બાપો જય ઉમરિયા ગાળાવાળી મેલડી, ગાળાવાળી મેલડી. મામા જય હો માડી, તારા નામની જય હો બાપ. મારી રણેજના ખેડા વાળી કહેવાય, વાય મારી રોજ ક્યાંના પાદર વાળી, તન બોલાવું મારી માટુંગા વાળી, મારી વાઢાલી બૂટ તન બોલાવું. મારી અજંપા તારા જપિયે જાપ, વાય મારી અરણેજના ખેડાની મારી વાઢાળી ત્રાગાળી બૂટ તન બોલાવું રે રે. આન મારી અરણેજ વાળી બૂટ આવ્યા હોય, જગદંબા આવ્યા ઘડીક રમાડતા હોય ત્યારે બાપ એ વાઢાળી રમે ત્રાગાળી રમે, અરણેજ વાળી માં વાઢાળી રમે. તા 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 એ વાઢાળી રમે બૂટ ત્રાગાળી રમે, અરણેજ વાળી માં વાઢાળી રમે. વાહ વાહ. ચોવીસ તારીખે રવિવારે મા ચામુંડાનો માંડવો, સોંડાગર પરિવારનો માંડવો તણસા અલ્પેશભાઈ ઠાકરશીભાઈ રાખ્યો છે. ત્યાં પણ જાહેર આમંત્રણ છે બધાને આવતી ચોવીસ તારીખ એટલે પરમ દિવસે. એક હજાર એક હજાર રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવશે, તાળી પાડો બાપ. હા, એના ફોન બહુ આવતા હતા, પણ મારી માજી ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ હસ્તક મારા લોહારવાયુનો પ્રોગ્રામ રખાઈ ગયો છે ચોવીસ તારીખે, એટલે મેં સોંડાગરને ના પાડી છે. બધાનો ભાવ લાગણી, પણ હું જીભાન દીધા પછી ફરતો નથી બાપ. એટલે સોંડાગર પરિવારનો ચોવીસ તારીખે માંડવો એકવાર તાળીથી વધાવો. એક હજાર રૂપિયા આપીને માનો માંડવો વધાવો બાપ. ધન્યવાદ.
ભાઈ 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 બાપા. એ બૂટ રમે માં બૂટ રમે, હરણે જવાળી માડી બૂટ રમે. મામા મામા ભુવાની વિનંતી, માં મેલડી માં ઝટ લાવજો હવે. જય હો ખમા, જય મારી ઊંડવી ના ખેડાની દેવ શિગોતર. ભરતભાઈ બાપભાઈ વાળુકડ પાંચસો રૂપિયા આપીને માનો માંડવો વધાવે. જયેશભાઈ સંધુભાઈ હળિયાદ બસો રૂપિયા આપીને માનો માંડવો વધાવે. અને મારા પરમ મિત્ર દરરોજ લાઈવ જોવે ને દરરોજ રૂપિયા આપે, તેજસભાઈ મનસુખભાઈ ધંધુકિયા આમ રામ ધરીને આમ વાપી પાંચસો ને એક રૂપિયો આપી અને વાપી વલસાડ પાસે નવસારી પાસે બેઠેલી વાંજણાવાળી મેલડીને સુંદડી ચડાવે. તાળી પાડો બાપ. ભાવેશભાઈ ભગવાનભાઈ કળસરિયા એ પણ પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે. અને મનહરભાઈ ગોવિંદભાઈ વાઢિયા એ પણ પાંચસો ને એક રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે છે. એકવાર તાળીથી વધાવો બાપ, તાળીથી. જય હો જય હો. અરે બાપ, જો આજ પડકારા ન થાય તો તો આજ ધંધુકિયાનો મેલડીનો સાવણનો માંડવો નહીં બાપો. પીતાંબરભાઈ કાનજીભાઈ રવિભાઈ શામજીભાઈ નાવડિયા ધોળકા બસો ને પચાસ રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે છે, લાઈવ જોવે છે. અને પીતાંબરભાઈ કાનજીભાઈ અરવિંદભાઈ રાવળને બસો ને એકાવન રૂપિયા આપીને પાઘડી બંધાવે છે. વર્તે જ ને પીતાંબરભાઈ? બાપો બાપો, માતાજી જાજુ આપે બાપ, ધન્યવાદ. હમણાં જ અમે વર્તે જ માંડવો કર્યો ભાઈ, હસુભાઈનો, કિશોરભાઈ એના કુળના ભુવા છે, કિશોરભાઈ અને સંજયભાઈ બાપો બહુ સારો માંડવો કર્યો એને બાપ. મામા મામા ખમા બાપ, ખમા બાપ. એ શિકોતર રમે માં શિકોતર રમે, ખોડલ રમે માં ખોડલ રમે, નાગલ પરી માડી ખોડલ રમે.
પાછા દાખલા છે એમ નામ તો એકે વસ્તુ ગાયશે નહીં, બોલીશે નહીં. હા, ક્યાંથી જીનાત વળગ્યું તું ને ક્યાં ધરબું ન્યાય ઊંડવીમાં પીડ્યું છે બાપો. એ શીખોતર છે બાપ. અને એ મારી ભગવતી, મારા રાહડો ગાવો, બધું તમને આનંદ જ કરાવો છે. પાંચસો ને એક શંભુભાઈ સરપંચ નથુગઢ આવ્યા. શંભુભાઈ, એનું સન્માન કરવાનું બાકી છે. શંભુભાઈ સરપંચ નથુગઢ પાંચસો રૂપિયા આપીને માનો માંડવો વધાવે છે. તાળીથી વધાવો બાપ. મામા એ રાહડે રમે માડી હુડે રમે, સિંધની શિકોતર રાહડે રમે. મામા મામા જય મારી મેઘલા સામઠાની મેલડી બાપ. હા, પછી તેરું બીજે રાખજો, માં મેલડીને આવી જવા દો. જય પઠાપીર, જય પઠાપીર. અયાવેદના ઓરડે મારી શિકોતરની ભેળા, માં ખોડિયારની ભેળા પઠાપીર દાદા બેઠા છે જેસર પાલીતાણા રોડ ઉપર. અને પઠાપીર દાદાને યાદ કરું બાપ. એ હુલવાણું લેવા પીરજી, હુલવાણું લેવા દો, પઠાપીર મારા જોને રમવાન આવે દો. મામા જય હો મારી, જય હો પઠાપીર, જય હો, જય મારી મેઘલા સામઠાની મેલડી. સુરવીર હડ તું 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 બોલાવો મારા ધંધુક્યાના કુળના સુરવીર દાતા શંભુભાઈ સરપંચ. હા, સરપંચનું સન્માન કરવાનું બાકી. દિલીપભાઈને વિનંતી કરી નાખો. અશોકભાઈ, સરપંચનું સન્માન. સરપંચ સાહેબ ઉભા થાય, તાળીથી વધાવો ભાઈ. સરપંચ એ તો ગામનું મોભારું કહેવાય બાપ હો.
એ ખાવાનું ખવરાવાનું અનરણ સડવાનું મરવાનું, ના મર્દોનું કામ નથી બાપા, ના મર્દોનું કામ નથી. એ સુરવીર રમે મામા સુરવીર રમે, ધંધુકિયાના કુળના સુરવીર રમે. રામ રામ દાદા, જય હો બાપા, તમારા નામની જય હો બાપ, જય સુરવીર, જય હો બાપ. એ બોલાવું મારી મેઘલા સામઠાની મેલડી, જેના સોગંદ કોઈથી ખવાય નહીં, જેનું વાકું બોલાય નહીં. વાય મારી ધંધુકાની ધંધુકિયાની મારી વાવડીના પાદરમાં બેઠેલી મારી મેલડી તન બોલાવું રે. નથુગઢવાળા સુરવીર દાદાના નામમાંથી બસો રૂપિયા આવે છે બાપુ. મામા મારી મેલડીનું વાકું કોઈથી બોલાય નહીં. અગિયારસો રૂપિયા કળસરિયા પરિવાર ભાખલ, બરાબર ને? કાતરિયા પરિવાર, માફ કરજો, કાતરિયા પરિવાર ભાખલ અગિયારસો રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવશે. તાળીથી વધાવો. ધંધુકિયા પરિવાર થોરડી એક હજાર રૂપિયા આપીને મેઘલા સામઠાની મેલડીને સુંદડી ચડાવે છે. તાળીથી વધાવો. બસો ને એકાવન રૂપિયા દાદાને પાઘડી બંધાવે છે. અને અશોકભાઈ બટુકભાઈ રાજપરા પાંચસો રૂપિયા આપીને જયેશભાઈ બટુકભાઈ રાજપરા બે ભાઈ પાંચસો પાંચસો રૂપિયા આપીને મા મેલડીનો માંડવો વધાવે. તાળીથી વધાવો બાપ. હરેશભાઈ આંગણકા, બગદાણા પાસે ગામ આંગણકા, હાલ સુરત લાઈવ જોવે છે. અરવિંદભાઈ રાવળને એટલે મને અગિયારસો રૂપિયા આપીને પેરામણી કરાવે છે. તાળીથી વધાવો બાપ, લાઈવ જોવે છે આપનો પ્રોગ્રામ.
રાજુભાઈ સવજીભાઈ સરવૈયા ઉગામેડી અગિયારસો રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે છે. પાંચસો રૂપિયા એક બીજા, શું નામ? લાભુભાઈ બોઘાભાઈ રાવળ રોહિશાળા પાંચસો રૂપિયા આપીને માનો માંડો. ભાઈ હવે એક વિનંતી કે થોડીક વાર રાખો ને બાપા, હું બે શબ્દો માતાજીને રમાડી લઉં. સો રૂપિયા નિલેશભાઈ મનસુખભાઈ મોરસન, સો રૂપિયા રાહુલભાઈ વિનુભાઈ હડમતાળા, સો રૂપિયા દિનેશભાઈ ઉદ્ધવજીભાઈ હડમતાળા, સો રૂપિયા અરવિંદભાઈ ગણપતભાઈ થોરડી, નાનજીભાઈ સો રૂપિયા, કોળિયાકથી રાહુલ સરવૈયા સો રૂપિયા, દલસુખભાઈ સરવૈયા ઉગામેડી પાંચસો રૂપિયા, અશોકભાઈ મનજીભાઈ સુરકા બસો રૂપિયા આપી અને માતાજીનો માંડવો વધારે. બે મિનિટ મને રમાડવા દો માતાજીને, અને એવું લાગે બોલ રખી રાખો, એક હારે હું હમણાં બોલી જાઉં, પાંચ મિનિટમાં જ બોલી જઈશ બાપ. પણ મારી મેઘલા સામઠાની મેલડીને ઘડીક રમાડવા દો, કારણ કે કોળી હોય, રાજપૂત હોય, પ્રજાપતિ હોય કે રાવળદેવ હોય, આ તમારે ગોતવું હોય તો ગોતી લેજો. જ્યાં સુધી મારા ધ્યાનમાં છે ને, આ મેઘલા સામઠાની મેલડી આ બધાયના કુળમાં પૂજાય છે. અને વાવડીના એ ધંધુકિયાના થડાની માલપા મારી મેઘલા સામઠાની મેલડી પૂજાય. મેઘલો સામઠો જેવી તેવી હસ્તી નહોતા ભાઈ. એ સમય એ જ્યારે હયાત હતા ને ત્યારે આમ કરીને આમ જમીન ઉપર એક મંત્ર પઢે ને એટલે ઉડીને આમ પંખી જાતું હોય ને તો હેઠું પડે, એ મેઘલો સામઠો. અને એની મેલડી કેવી જબર છે, અને એની મેલડી આજ ધંધુકિયાના કુળની માલપા પૂજાય છે બાપ. અને નથુગઢમાં વાવડી વાળી પાંખી એ મારી મેલડીનો અને ચામુંડાનો જ્યારે માંડવો નાખ્યો એ મારે બે શબ્દો બોલવા છે બાપ, બે શબ્દો મારે મેલડીના નામના બોલવા છે બાપ. કેવી મારી મેલડી? મેલી મેલી સબ કહે, મેલી નહીં તલભાર, પણ શારે દેશમાં આપે લડી તોય નામ ધર્યું હું મેલડી. ઘણીવાર માણસ એમ કે મેલી એટલે મેલડી, મેલા ખાય એટલે મેલડી, અને મેલડીના મેલા ભૂવા ભૂવા મેલા હોય એવું કે ગણાય. પણ મેલડી મેલી નથી ભાઈ. શિવકથા ભોમનીતિ પુરાણમાં ગણપતરામ બાપુએ મા મેલડીનું ગાત્રાળનું પ્રાગટ્ય લખ્યું છે અને માતાજીનો માંડવો લખ્યો. પ્રથમ પેલો માંડવો કોણે કર્યો, શું કામ કર્યો, એની વિધિ શું, એ તમને સમય મળશે તો કોઈક દી વાત કરીશ. પણ મારી મેઘલા સામઠાની મેલડી આવ્યા સાહેબ, એના વાવડીમાં પૂછજો કેટલા બધા દાખલા છે. કોઈ એના હાસા ખોટા વાવડીમાં ગામય નો હામ ખાય. એવી મારી મેઘલા સામઠાની મેલડીનો માંડવો નાખ્યો. બે શબ્દો મારે તમને કહેવા છે, કદાચ તમે કેસેટમાં યુટ્યુબમાં સાંભળ્યું હોય કે ન સાંભળ્યું મને ખબર નથી, પણ મારે બે શબ્દો મારી મેલડીના કહેવા, કારણ કે એક સરા પાદરની માલપા એક વાણિયાનું કાંડું પકડ્યું જેને આંબા ખીમજીની મેલડી કહેવાય, વહતડીમાં હામા કાંઠાની મેલડી કહેવાય, રિહેમિયામાં વહતા કોળીની મેલડી કહેવાય. અરે બાપ, શિહોર પાસે હરને હકવદર રામપરાના ભૂરિયા વડની મેલડી કહેવાય બાપ.
કાં તો ભાવનગર તળાજા હાઈવે ઉપર લાકડિયાના કાળિયા કુવાની મેલડી કહેવાય, કા આ હાડોદરની માલપા ડુંગરાની ગોદમાં બેઠી અને ગંગા જળિયા ગોહિલના હાથ ઘરની શેડા શેડી જ્યાં છૂટે એ ઉમરિયા ગાળાની જેને મેલડી કહેવાય. અને કા આ પ્રભાતનો પ્રભુ આનો અખતરો ન કરાય. સાંભળજો સાહેબ, હું શબ્દોનો માણા બે મિનિટ તમારી લઈશ, પણ મેલડીને તમને ઓળખાણ કરાવીશ કે મેલડી કોણ છે બાપો. બે જ મિનિટ તમારી બાપ. ઘણી બધી માં મેલડીની વાર્તા છે, પણ બે શબ્દો એમાંથી લઈ લઉં, વાર્તા નહીં કરું, બે શબ્દો લઈ લઉં. રાજકોટથી જસદણનો હાઈવે રોડ અને તમારે ત્યાં જવાની છૂટ, અને મારું સાચું હોય તો મને ફોન કરવાની છૂટ. આ પાછી સાચી લખેલું હશે એટલું જ બોલીશ, ગાલપુરાણ એકે વાત નહીં કરું. રાજકોટથી જસદણનો હાઈવે રોડ અને એ હાઈવે રોડ ઉપર સાહેબ રોડની વચમાં એક અઢી ફૂટની એક નાની એવી દેરી છે. સુરતાથી સાંભળજો, અઢી ફૂટની નાની એવી દેરી છે. અને રાજકોટના કમિશનર સાહેબ આવ્યા ગઢડિયાના પાદરની માલપા અને ગામને ભેગું કર્યું ને એટલું જ કીધું કે ભાઈ, ગામના માણસ બે હજાર માણસ ટોળે વળી ગયું ને એટલું કીધું, ભાઈ આ રોડની વચ્ચે અહીં મારે હાઈવે રોડ બનાવવાનો છે, હું કમિશનર છું રાજકોટનો, અને આ દેરી તમારો ભગવાન હોય, તમારો માતાજી હોય, તમારા હનુમાનજી હોય, તમારા હુરાપુરા હોય, જેને તમે માનતા હો ને એને અહીંથી લઈ લ્યો, મારે અહીંયા હાઈવે રોડ બનાવવાનો છે. સાંભળજો સાહેબ, આખું ગામે ભેગા થઈને એટલું જ કીધું કે સાહેબ તમને વધારે કાંઈ કહેવાય નહીં, પણ સાંભળો, આ આખા ગામનું રક્ષણ કરનારી ગઢડિયાના પાદરમાં રોડની વચ્ચે બેઠીને એ અમારી આકાશી મેલડીનું મંદિર છે. ભલે દેરી અઢી ફૂટની, પણ આકાશી મેલડી, આમાં કોઈ ગામનો હળી નહીં હલાવે, તમારે જે કરવું હોય. અને કમિશનર સાહેબને કાંઈ રહેવાનું નહીં, પરસેવો વળી ગયો અને કીધું કે લઈ લ્યો, નકર ઉખાડીને બહાર ફેંકી દઈશ, મારે તો રોડ બનાવવાનો છે. કે નહીં સાહેબ, ગામનો કોઈ નહીં અડે. અને તેથી કમિશનરે માણા કમ મજૂર હારે લાવ્યા ને કામદાર, એમાંથી એક મજૂરને એટલું કીધું, મયુરસિંહ, હાય કામદાર, હાય મજૂર, હા સાહેબ, એ ઓલી અઢી ફૂટની દેરી છે ને એમાં એક પાણો છે સિંદૂર વાળો, અને એની મોર બોકડા વાળી મેલડીનો ફોટો છે ને એ બધું લઈને બહાર ફેંકી દે ને, બહાર ફેંકી દે. સાંભળજો મિત્રો, મજૂર હતો એ તો ચિઠ્ઠીનો ચાકર હોય ને, એ દેરીની માલપા વાંકો વળીને રાજુભાઈ બોકડાવાળી મેલડીનો ફોટો આમ જ્યાં લેવામાં હાથ અડાડ્યા ને, સાંભળજો, ત્યાં તો ફોટા હારે હાથ છોટી ગયા ને કુકડું વળવા માંડ્યા. અને મજૂર બોલવા માંડ્યો, સાહેબ મને કાંઈક થાય છે, મને બચાવો, હું મરી જઈશ. સાત વર્ષ પહેલા બની ગયેલી વાત તમને કહું છું, આ સાત વર્ષ પહેલા, એ સાહેબ મને બચાવો, હું મરી જઈશ. એટલે કમિશનરને પરસેવો વળી ગયો, કમિશનર રાજકોટના કમિશનર સાહેબને હો. અને એને એમ થયું મજૂર માણસ છે, નાનો માણસ માતાજીને માનતો એટલે આમ કરતો હોય, એટલે એને જેસીબીનો ડ્રાઈવર હિન્દી ભાષી હતો, એને બોલાવ્યો, હે જેસીબીના ડ્રાઈવર, હા સાહેબ, કે હવે તારી જેસીબીની પાવડીનું નિશાન લે અને હવે ખાલી પાણો ફોટો નહીં, આખી દેરીને મૂળિયા હોતી ઉખાડીને બહાર ફેંકી દે.
મૂળિયા હોતી ઉખાડીને બહાર ફેંકી દે. અને જેસીબીના ડ્રાઈવરે પાવડીનું નિશાન લીધું અને ઉતારી નહોતી હોય જે આમ નિશાન લીધું અને પાવડીથી આમ જ્યાં દેરીને ઉખાડવાની તૈયારી કરે ન કરે, એક પળ થાય, એક પળની માલપા જેસીબીનો ડ્રાઈવર ડ્રાઈવર સીટ ઉપર બેઠો હતો ને ત્યાંથી આકાશમાં ઉડ્યો અને હેઠે પડીને તરફડિયા મારવા માંડ્યો. હિન્દી ભાષી કાંઈ બોલ્યું નહીં, તરફડિયા મારવા માંડ્યો. અને સાહેબથી રહેવાનું નહીં કે આ બધું હું છે. અને પરસેવે રેબજેબ થઈ ગયા. એક માણસના ફોટા હાથ ચોટી ગયા, કુકડું વળવા માંડ્યા, જીભ સોટી ગઈ. બીજો મજૂર જે જેસીબીનો ડ્રાઈવર તરફડિયા મારવા માંડ્યો અને સાહેબને પરસેવે રેબજેબને બપોરનો લગભગ બારક વાગ્યાનું ટાણું ને એ વખતે રાજકોટના કમિશનર સાહેબના ગઢડિયાના પાદરમાં મોબાઈલમાં રિંગ આવી. ઉપાડ્યો ફોન. વાત કોણ કરતું હતું? રાજકોટના કમિશનરના પત્ની વાત કરતા હતા, એના ધર્મપત્ની. ફોન ઉપાડ્યો અને એના પત્ની વાત કરતા હતા મોબાઈલમાં, સાહેબ તમે કોઈ ગઢડિયાના પાદરમાં ગયા છો? એટલે સાહેબ તો એક તો પરસેવો, એક તો ઓલું દુઃખ તો હતું, મારી તો નોકરી, મારે ગમે ના જવું પડે, તું કોણ પૂછવા વાળી? હા સાહેબ, તમે કોઈ મેલડીમાંનું મંદિર ઉખાડવા ગયા છો? એટલું કીધું ને ત્યાં કમિશનરને શેરડો પડ્યો હૃદયમાં. અને એટલું જ કીધું, પણ શું કામ પૂછે છો? હા સાહેબ સાંભળો તમે, એમાં હળી નહીં હલાવતા. કેમ એમાં હળી નહીં હલાવતા? કેમ? એ હું હમણાં દોઢ કલાકમાં રાજકોટથી આપણી ઇનોવા ગાડી ડ્રાઈવરને લઈ અને ગઢડિયાના પાદરમાં આવું છું, તમે ત્યાં કાંઈ કરતા નહીં. અને ડ્રાઈવરને હાલે લીધો. રાજકોટના કમિશનરના પત્ની આગળ બેઠા અને મારતી ગાડીએ રાજકોટથી ગઢડિયાના પાદરમાં દોઢ કલાકમાં પહોંચ્યા. અને આમ રોડની વચ્ચે દેરી છે ને, કમિશનરના પત્ની ગાડી ઇનોવા ગાડીમાંથી હેઠી ઉતરી અને પગમાંથી પગરકા કહેતા ચપ્પલ કાઢી અને મા મેલડીની ધજા જે ફડકે ભગવી ધજા મેલડીને વાલી બહુ હો બાપ.